હાથલા ગામે આવેલ શનિદેવના જન્મસ્થળ ખાતે શનૈશ્વરી અમાસ નિમિત્તે વહેલી સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું અને શનિદેવની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી હતી. પોરબંદર નજીક હાથલા ગામે ભગવાન શનિદેવનું જન્મસ્થળ આવેલું છે. આજે શનિવાર અને અમાસ હોવાથી શનૈશ્વરી અમાસનો અનોખો સંયોગ જોવા મળ્યો હતો. આથી હાથલા ગામે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે પહોંચ્યા હતા. વહેલી સવારથી દર્શનાર્થીઓ શનિદેવના દર્શન અને પનોતી ઉતારવા પહોંચ્યા હતા અને શ્રદ્ધાળુઓએ શનિકુંડમાં સ્નાન કર્યા બાદ પોતાના વસ્ત્રો, બૂટ ચપ્પલ પણ ત્યાં ઉતારી નવા કપડાં પહેરી શનિદેવને તેલ, સિંદૂર, શ્રીફળ વધેરી શીશ ઝુકાવી સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. જે રાશિના જાતકોને પનોતી ચાલે છે તેને શનિદેવની ખાસ પૂજા કરી પનોતીમાંથી રાહત મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. મંદિરના પૂજારી પરિવાર દ્વારા તમામ ભક્તો વ્યવસ્થિત દર્શન કરી શકે તે માટે આયોજન કર્યું હતું. વહેલી સવારથી ભક્તોની દર્શન માટે કતાર જોવા મળતી હતી, જે મોડી સાંજ સુધી યથાવત રહી હતી. પુરાતત્વ દ્વારા રક્ષિત એવા આ મંદિરમાં શનિદેવ હાથી પર બિરાજમાન હોય તેવી પ્રતિમા સાથે સાડા સાત અને અઢી વર્ષની પનોતીની પ્રતિમાઓ પણ આ મંદિરમાં આવેલી છે. મંદિરની લાક્ષણિકતા એ છે કે આ મંદિર સ્મશાન ભૂમિમાં આવેલું છે. શનિદેવના જન્મસ્થાને શનિદેવ ઉપરાંત તેમની બાજુમાં સાડા સાતી પનોતી અને અઢી વર્ષની પનોતી તેમજ મંદિરની બહારની બાજુએ હનુમાનજીનું મંદિર અને નાગદેવતા અને ગણેશજીનું પણ સ્થાપન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત શનિકુંડ પણ આવેલો છે. પુરાણોમાં એવો પણ ઉલ્લેખ છે કે રાજા દશરથે અહીં પનોતી ઉતારી હતી. આથી અહીં જે લોકોને પનોતી ચાલતી હોય તે શનિદેવના જન્મસ્થાને આવી અને શનિકુંડમાં સ્નાન કર્યા બાદ શનિદેવની પૂજા અર્ચના કરે તો પનોતી ઉતરે છે અને રાહત પણ મળે છે તેવી એક માન્યતા છે. એકમાત્ર એવું શનિ મંદિર કે જ્યાં મંદિરના ગર્ભગૃહમાં મહિલાઓ પણ પ્રવેશી શકે છે અને ભગવાન શનિદેવની પૂજા અર્ચના પણ કરે છે. પનોતી ઉતારવાના ભાગરૂપે હજારો બુટ ચપ્પલ શનિકુંડ નજીક જોવા મળ્યા હતા. આ શનિ મંદિર વિશે એવું કહેવામાં આવે છે કે શનિદેવ હાથીની સવારીએ અહીં આવ્યા હતા અને તેમણે આ રીતે પોતાનું સ્થાનક બનાવ્યું હતું. પુરાતત્વ ખાતું આ મંદિરને પનોતી દેવી મંદિર તરીકે ઓળખાવે છે. અહીં શનિદેવ પોતાની પત્ની પનોતી દેવી સાથે પધાર્યા હોવાથી આ મંદિરને પનોતી મંદિર તરીકે ઓળખાય છે. મંદિર ખૂબ જ પ્રાચીન છે. પુરાતત્વ વિભાગ દ્વારા આ સ્થળને સુરક્ષિત સ્મારક તરીકે જાહેર કરવામાં આવ્યું છે. મંદિરની મૂર્તિઓ અને અન્ય અવશેષો છ સાત સદીના હોવાનું માનવામાં આવે છે. ન્યાયના દેવ ગણાતા શનિદેવના જન્મોત્સવને લઈને શનિ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. સવારે શનિદેવ મંદિરને પણ ગજની ધ્વજા ચડાવવામાં આવી હતી. વહેલી સવારે ઢોલ નગાડા સાથે શનિદેવની તેમજ અહીં બિરાજતી સાત પનોતી દેવીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવી હતી. જે રાશિના જાતકોની શનિ પનોતી શરૂ થઈ છે તેમણે પણ શ્રદ્ધાપૂર્વક પૂજા કરી હતી. સેવાભાવી કાર્યકર્તાઓએ શ્રદ્ધાળુઓ માટે ચા, પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરી હતી.
પોરબંદર સહિત સમગ્ર ગુજરાતમાંથી ભક્તો દર્શનાર્થે ઉમટ્યા હતા. મંદિર પરિસરમાં જય શનિદેવના જય ઘોષથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. હાથલામાં શનિદેવના દર્શન કરવા માટે સમગ્ર વર્ષ દરમિયાન દેશભરમાંથી મોટી સંખ્યામાં ભક્તો આવે છે, પરંતુ શનિવાર, અમાસ અને શનિ જયંતિના દિવસે અહીં વિશેષ ભીડ જોવા મળે છે. ભારતમાં શનિદેવના મુખ્ય ત્રણ સ્થાનકો આવેલા છે, જેમાં મહારાષ્ટ્રમાં શિંગણાપુર, રાજસ્થાનમાં કરપાસન અને ગુજરાતમાં હાથલા. શિંગણાપુર અને કરપાસનમાં આવેલા શનિદેવના સ્થાનકો બારમી સદીના હોવાનું મનાય છે, જ્યારે હાથલાનું સ્થાનક સાતમી સદી હોવાનું મનાય છે. આમ ત્રણેય સ્થાનકોમાં સૌથી પ્રાચીન શનિદેવના જન્મસ્થાન તરીકે પૂજાય છે. મુદગલ ઋષિની ભક્તિથી પ્રસન્ન થઈ શનિ મહારાજ હાથી પર બિરાજમાન થઈને જે જગ્યાએ પ્રગટ થયા તે સ્થળ એટલે હસ્તિન સ્થળ. પ્રાચીન કાળનું હસ્તિન સ્થળ મધ્યકાળમાં હસ્થિલિન અને અવાર્ચીન કાળમાં હાથલા તરીકે ઓળખાય છે. નિપુલ પોપટ, Porbandar Times.
કે આજે શનિવાર ને અમાસ એટલે કે શનિદેવનો અનેરો મહત્વ છે. શનિવારનો દિવસ ને અમાસ સાથે હોય. અમાસના દિવસે શનિદેવનો જન્મ થયો હતો, એટલે અમાસ છે ને એ વૈશાખ મહિનાની અમાસમાં શનિ જયંતિ એટલે શનિદેવનો જન્મ હોય, પણ અમાસ ને શનિવાર સાથે હોય એટલે એનું અનેરો મહત્વ હોય. આજે તમે કોઈ પણ પૂજા કરો, અર્ચના કરો, એ બધું તમારું જે તમે શનિવારના દિવસે કરો ને આજે કરો એમાં ઘણો બધો મહત્વ છે. આજે તમે જે પૂજા અર્ચના કરો એ શનિદેવને સફળ થાય છે, બરાબર છે. આજે અમાસ છે અને આજે ઘણા બધા શ્રદ્ધાળુ આવે છે. જેને ખ્યાલ છે એને તો ખ્યાલ જ છે કે શનિવાર અને અમાસનું શું મહત્વ છે, બરાબર છે. અને આજે ખાસ અમાસ એવી છે કે આજે ગ્રહણ સાથે અમાસ છે, એટલે આજે એનો મહત્વ બે નંબર વધારે થઈ ગયો છે. આજે બાર વાગ્યાથી ટ્રાફિક છે, રાત્રે બાર વાગ્યાથી ને રાત્રે બાર વાગ્યા સુધી આવો નવો ટ્રાફિક રહેશે, ચાલુ જ રહેશે. પનોતી ઉતારવા માટે અહીંયા શનિકુંડ આવેલો છે. શનિકુંડમાં પેલા આપણે સ્નાન કરવાનું, સ્નાન કરી આપણા જૂના કપડા, જૂના ચપ્પલ ત્યાં રાખી પછી પૂજા અર્ચના કરી અને શનિદેવને તેલનો અભિષેક કરીને પૂજા કરવાની હોય છે. ના, બસ.
મારું ગામ જામકંડોરણા, મારું નામ છે ભોલાભાઈ શ્રવણ, ભૂદેવ છે. અમે અમે જામકંડોરણા આજે વર્ષો વર્ષ શનિદેવ હાથલા, એટલે કે આજે શનિવાર અમાસ અને આજનો ત્રિવેણી સંગમ, એટલે કે અમાસનું આજે મહત્વ ગણાય છે. અહીંયા સવારે સ્નાનનું સવારે છ વાગ્યાથી લાઈન ચાલુ થઈ ગઈ છે, તો રાતે દસ વાગ્યા સુધી લાઈન રહેશે. અહીંયા આવા યાત્રાળુ આવે છે, એના માટે ભોજન માટે ગુંદી, ગાંઠિયા, ચણાનું શાક બધું અમે ટ્રસ્ટના લોકોએ બનાવવામાં આવે છે. અમારી રીતે અમે જામકંડોરણાથી આવે છે, અમે અહીંયા મંદિર ચલાવી છીએ, ત્યાંથી અમે પણ થાળ લઈને આવ્યા છે. થાળ ધરવાનો છે. થાળ ધરી શનિદેવ મહારાજની અંદર એની અંદર ચૂરમાના લાડવા, શાક અને ગાંઠિયા. અમે અમે સ્વયંસેવક ભાઈઓ છે, અમે અમારા પૂજારી બાપુ અમારી સાથમાં છે.
અમે બધા અહીંયા લોકો, લાખો શ્રદ્ધાળુ લોકો, આજે શનિવાર અમાસ્યનો દિવસ એટલે કોઈ આંકડો આ મંદિરમાં આવતો નથી. કેટલા માણસો આવે છે, કેટલા ટ્રાફિક છે. આ મંદિરની અંદર રાતે દસ વાગ્યા સુધી આમનામ લાઈન ચાલુ રહેવાની છે.
ગાયત્રી ત્રિવેદી. અમે લોકો અમદાવાદથી આવ્યા છીએ અને આ હાથલા ગામ છે. શનિ શિંગણાપુરનું અહીંયા બહુ જ મહત્વ છે. આજે શનિ અમાસ છે એટલે મોટી અમાસ છે અને અહીંયા બહુ જ બધી પબ્લિક આવી છે દર્શન કરવા માટે. અને અહીંયા મામા ભાણેજને જે પૂજા કરે એનું બહુ વધારે મહત્વ છે. તો અમે અમને અમારા મામા જે છે એ અમને લઈને આવ્યા છે, અમે એના ભાણેજ છીએ, તો એ ખાસ અમને અહીંયા દર્શન કરવા આવ્યા છે. જય શનિ શિંગણાપુર.
બેન મારું નામ છે. હું જામનગરમાં રહું છું. ત્યાંથી મેં શનિદેવની ઘણી બધી આસ્થા માની હતી, પણ મને એવો અનુભવ નતો. હું પહેલી જ વાર આવી શનિ મહારાજની સામે આંખ શનિ મહારાજ પ્રગટ દર્શન દીધા છે. હે મહારાજ, સૌનું ભલું કરજો. હું આવી છું સિત્તેર વર્ષની ઉંમરે, હું પહેલી જ વાર હાથલા ગામ જોયું છે અને હાથલા ગામના શનિ મહારાજના દર્શન. અમાસ છે, આજે શનિવાર છે, સૂર્યગ્રહણ છે. દરેક વ્યક્તિના દરેકને શુભારંભ.